મિત્રો, આ તમે અત્યારે જે જોઈ રહ્યા છો ને, એકદમ સ્મૂથ ફેબ્રિકમાં કે તમે જે આખો દિવસ ઘરે પહેરી શકો ને એ ટાઈપનું કોઈ કલેક્શન તમારા માટે લઈને આવી રહ્યા છે. આમાં છ થી સાત કલર મેચિંગ રહેવાનું છે, એકદમ સુપિરિયર ફેબ્રિક રહેવાનું છે, પ્રીમિયમ વસ્તુ રહેવાની છે, ઓરિજિનલ પ્રતીક્ષાનો પીસ રહેવાનો છે. તમે ડિઝાઇન ખાલી ડિઝાઇનનો લુક તમે જુઓ. કોઈ પણ સાડી તમને અમારા યુટ્યુબમાંથી ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી આપો, તમે સિંગલ પીસ ઘર બેઠા મંગાવી શકો છો. આ ટાઈપનું બ્લાઉઝ આવશે, જે નીચેની બોર્ડર આવશે ને જે પલ્લુનો કલર આવશે ને એ કલરનો તમને બ્લાઉઝ પીસ મળવાનો છે. તો ચાલો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ, પણ ત્યાં સુધીમાં વિડીયોને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવું કલેક્શન યુટ્યુબમાં સૌથી પહેલાં અમારા પેજમાં આવતું હોય છે. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો ને જેથી કરીને તમારે સિંગલ પીસ તમે ઘર બેઠા મંગાવી શકો છો. ને આ લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે, તો જલ્દીથી બુક કરાવો ને તો બુક કરાવી દેજો. અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે. ને આવું ડેઇલી કલેક્શન જો તમે જોવા માંગતા હો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવું કલેક્શન, નવી અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અને રૂબરૂ મુલાકાત કરવા માટે અમારી શોપ શ્યામધામ ચોક, નાના વરાછા, યોગી ચોક વિસ્તારમાં આવેલી છે સુરતની અંદર, તો રૂબરૂ પર તમે મુલાકાત કરી શકો છો. Thank you.